મારું નામ વિમલ ચુડાસમા છે અને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે હાલમાં એસઆઈઆર જે મતદાર યાદી સુધારાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે જે સુધારા ચાલી રહ્યા છે, ત્યારે આપનું બે હજાર બેમાં મતદાર યાદીમાં નામ હોય એટલે આપનું નામ ચડી શકે, અને અથવા કે બે હજાર બેમાં આપનું નામ ન હોય તો આપના કુટુંબના કોઈ દાદા, કુટુંબમાં દાદા દાદી, મોટા ભાઈ કે કુટુંબના કોઈ પણ વ્યક્તિ હોય તો એના આધાર ઉપર ચડી શકે. એ સિવાય પણ એ એમના પણ નામ ન હોય તો તમે કદાચ ને એ સમયે બે હજાર બેમાં બીજે ક્યાંય રહેતા હોય અને ત્યાં તમારું મતદાન આવતું હોય તો ઓનલાઈન ઉપરથી એ નીકળી એ મતદાર યાદી તમારું નામ, ક્રમ નંબર નીકળી શકે અને એ આધાર ઉપર પણ ચડી શકાય. એ સિવાય પણ એ પણ ન હોય તો તેર પુરાવા, જે તેર પુરાવા આપવામાં આવ્યા છે એ તેર પુરાવામાંથી કોઈ પણ એક પુરાવો હોય તો તમારું મતદાર યાદીમાં નામ ચડી શકે. એ તેર પુરાવાની કોપી હોવામાં મૂકવાનો છે. એ સિવાય પણ આપને છતાં પણ એ તેર પુરાવામાંથી પણ કોઈ ન હોય તો આપની પાસે આપણું જૂનું જે વર્ષોથી તમે રહેતા હોય એમ તમારું આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, રાશન કાર્ડ હોય કે અન્ય જે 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 તમારી આઈડેન્ટિટી પ્રૂફ હોય એ આધાર ઉપર પણ તમારું નવું નામ મતદાર યાદીમાં ચડી શકશે. એટલે આ પુરાવા ન હોય તો તમારું નવું નવું નામ મતદાર યાદીમાં ચડાવી દેવું અને આનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. અને તમે કંઈ પણ કામ હોય, એક એક આપના ધારાસભ્ય તરીકે આ બાબતમાં કંઈ પણ કામ હોય તો મારું કાર્યાલય હંમેશા માટે ખુલ્લું છે. મારું કાર્યાલય ટાવર ચોકની બાજુમાં એક્સિસ બેંક નીચે છે, સોમનાથના ધારાસભ્યનું કાર્યાલય. એટલે કંઈ પણ કામ હોય તો ગમે ત્યારે અવશ્ય મને યાદ કરજો.